હવે છે ને ઘાસમાં તો હાલવું જ છે, તમને મિયાઝાકી બતાવીશ. હા, જા સામે ગુંદા, ગોરખ આંબલી, રાયણ બધી જોઈ શેઠે છે.
હમ અલગ અલગ બધા.
હા, જો આ મિયાઝાકી અઢીસો રૂપિયાની કિલો વેચાય એ, એટલે અઢી લાખની.
હમ
આ ઉનાળો હતો ને એટલે આ રીતનું મેં કરી નાખ્યું હતું.
હમ ઓછું ટેમ્પરેચર, ગરમી નડે નહીં આને, મિયાઝાકીને નડતી હોય તો.
હા, બસ આમાં નહીં, ઓલો તડકો બહુ હતો ને એટલે મેં.
હમ હવે હું રાખો ને ઓછું સારું.
કેમ છે?
હમ સરસ છે. મોંઘી આવતી છે.
હે
ક્યાંથી લઈ આવે? દિવાલ બિવાલ કઈ નથી કરવાનું, સમજાણું કઈ?
હમ આપણે એટલું ઊંચું કરવા માટે દિવાલ કરવી પડે. દિલીપ, હું એમ દિવાલ એટલે ઈંટનું સણતર કરવું પડે, બે ત્રણ ઈંટનું.
હા હા એ તો કરો તો.
ઓટલો ઓટલો કરવાનો કે નથી કરવાનો? દિલીપભાઈ બધી આટો માર્યો, કેમ લાગ્યું દિલીપભાઈ આપણું ફાર્મ?
હવે નવીનતા તો એ હતી કે તમે અહીંયા રહેતા નથી અને આવું સરસ બાગાયત છે. બાગાયત ખાલી છે એટલું જ નથી, પણ અહીં નથી રહેતા તો એટલા બધા ફળોના ઝાડ જોયા હોય તમારી વાડીએ પહેલી વાર જોયા. બીજું એ કે ઘણા લોકો એમ કહેતા હોય અમે ઓર્ગેનિક કહીએ ને કલમોમાં કાંઈ નાખતા નથી ને. અહીંયા એ એક વિશેષતા એ જોઈ કે ખડ છે ને તો ખડને નુકસાન નથી થવા દીધું, એવી સરસ ટૂંકમાં માવજત છે. મતલબમાં આપણે જો અહીંયા દવા છાંટવાનો કોઈ પણ પ્રકારનો ખડ નિંદામણની દવા છાંટવાનો પ્રયોગ થયેલો નથી, એટલા માટે સો ટકા પ્રાકૃતિક કહી શકાય. ક્યાંય પણ અમે જેટલી ટૂંકમાં આખા બગીચામાં ફેર્યા ક્યાંય દવાનો છંટકાવ કરેલો નથી, ટૂંકમાં વીડીસાઇડનો કોઈ પણ પ્રકારનો છંટકાવ કરેલ નથી, એટલે સો ટકા નેચરલ છે એ આમાંથી સાબિત થઈ જાય. અને ભરતભાઈને પૂછ્યું તો કે અમે રોટાવેટર રાખીને ટૂંકમાં જમીનમાં કચરું પાછું આપી દેવું. જો અહીંયા નીંદણ કરેલું છે, મકાન છે ને વાડીએ રહેવાનું, અહીં બતાવો તો, તો એ નીંદણ કરીને ઉપાડીને એ કચરું એટલું ટૂંકમાં.
રોટાવેટરનું
હવે આ ખડ છે તો ખડમાં પૂછ્યું અમે કે તમે એટલું બધું ખડ છે તો શું કરશો એમ, તો કે રોટાવેટર રાખીને પાછું જમીનને પ્રસ્થાપિત કરી દઈશું એમ. ટૂંકમાં જ્યાંથી આવ્યું ત્યાં જવું જોઈએ એવો પ્રકૃતિનો નિયમ છે, એટલે કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારની છેડછાડ અહીંયા હિતેશભાઈના ફાર્મ ઉપર થતી નથી.
હિતેશભાઈ
જેમ કે વીડીસાઇડનો છંટકાવ પણ અહીંયા નથી થતો. મેં આ વાત કરીને કે રોટાવેટરથી કચરું પાછું જમીનને આપી દે છે. નહીંતર અહીંયા જો આ રેસિડન્ટ ટૂંકમાં કહેવાય, વાડીએ ફાર્મમાં હાઉસ છે, મકાન છે, તો એમાં જેટલું નડતર રૂપ થતું હોય ને એટલું હાથે ઉપાડીને કાયદેસર જો મૂળ શોધો, હાથે ઉપાડીને અહીંયા એકઠું કર્યું છે. આની ઉપરથી ખાતરી સો ટકા કરી શકાય કે પ્રાકૃતિક ફાર્મ છે. અને હિતેશભાઈ, આમાં જીવામૃત કેટલી વખત આપો છો?
જીવામૃત આ ચોમાસાની સિઝનમાં ત્રણ વાર આપીએ.
છે ટૂંકમાં સુરત રહેશે છતાંય ત્રણ વખત જીવામૃત આપી શકાય છે. કે કેમ કે અહીંયા જ્યારે અહીંયા આવવાનું થાય ત્યારે જીવામૃત વ્યવસ્થિત આપીને અને વૈયા જાય છે. આમાં જો કલમોમાં અમે બધે જોઈએ ને તો કલમના પાંદડા ક્યાંય નીચેથી લીધેલા નથી, એટલે ટૂંકમાં આંબામાં તો કાયદેસર રીતે કુદરતી રીતે આચ્છાદન થતું હોય તો એ એ પણ આચ્છાદનનો પણ આયામ સારી રીતે અપનાવેલો છે. અને ફળોના ઝાડ તો એટલા છે કે એની વાત પૂછો મેં કે આપણે અહીંયા થતા બધા ફળો છે. જેમ કે આ મિયાઝાકી કેરી છે, તો મિયાઝાકી તો બહુ ઓછી જોવા મળતી હતી, એ વાવેલું છે. એલસીના ઝાડ છે, એ રીતના પોપૈયા, ચીકુ, બોરડી છે, દ્રાક્ષ છે, એવા તો બીજા અસંખ્ય ઝાડ છે. એમ આપણે યાદ ન રહી રાખી શકીએ એટલા છે. પણ બધું પ્રાકૃતિક ખેતીમાં અને બહાર રહેવા છતાં પણ એટલું બધું સરસ મજાનું ફાર્મ ડેવલપ કરેલું છે અને ખૂબ મોટો બગીચો છે અને ટોટલી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી થઈ રહી છે. જો આપ જોઈ શકો છો, આ આપણે પ્રાકૃતિક કૃષિમાં આને આચ્છાદન કહેવામાં આવે છે. બહારથી કચરો નાખવાનું હોય છે અને અત્યારે લોકો જે નીચે પડ્યું હોય ને એ કાઢીને બહાર ફેંકી દે અથવા સળગાવી દે છે. તો અહીંયા આપણે હિતેશભાઈ તો આવી રીતના સરસ મજાનું આચ્છાદન એમનું રહેવા દીધું છે. આચ્છાદનથી જમીનનો કાર્બન ખૂબ વધે છે અને જમીનનો કાર્બન જેટલો વધુ એટલું જે આપણે ફળ લઈએ એના ન્યુટ્રિશન વધુ મળે અને ઉત્પાદન ટૂંકમાં સારું તો મળે, પણ સાથે જે ઉત્પાદન મળે એ ન્યુટ્રિશન વાળું મળે. એટલે આચ્છાદનનો ખૂબ મોટો રોલ હોય એ પણ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો વેડીસાઇડનો સ્પ્રે નથી કરેલો. જો આ આવડું મોટું ઘાસ છે, મને કમરે થાય એવડું ઘાસ થઈ ગયું હતું, પણ બાગાયતને ઓછા ઝાડને ઘાસ ખાસ એવું બધું નડતું નથી. ઘાસ નડે ક્યારે કે હવા અને પાણીની ટૂંકમાં હરીફાઈ કરતું હોય તો હવા પાણી તો પુષ્કળ પ્રમાણમાં કલમને ઉપરથી મળે, પ્રકાશ પણ ઉપરથી મળી જતો હોય અને એનાથી નાના જે આ ઘાસ વર્ગ છે તો એ કાંઈ નુકસાન નથી કરતું. પણ ઘાસ વર્ગ અસંખ્ય પ્રકારનું ઘાસ વર્ગ છે, એમાંથી પંચોતેર ટકા ઘાસ વર્ગ એવું હોય કે જે દ્વિદળી હોય. દ્વિદળી છે ને એ નાઇટ્રોજનની સતત ઉપલબ્ધિ કરાવતું હોય આપણા આંબાને, એટલે યુરિયાનું કામ આવી રીતના સહજીવી પાક તરીકે, પરોપજીવી પાક તરીકે પણ એકબીજાને લઈ શકે. એટલે આપણી કામની વસ્તુ છે ઘાસ છે નહીં, એ સરસ મજાનું અહીંયા આ એક ટૂંકમાં આચ્છાદનનો આયામ અને સજીવ આસાદાન કહેવાય ઘાસ છે એ, અને આ પાન છે એ મૃદ આસાદાન કહેવાય, ટૂંકમાં કાષ્ટ આસાદાન એમ. એટલે બંને આસાદાનનો ઉપયોગ સારી રીતે થયો છે. બાકી જીવામૃત આપે છે અને આંબા વર્ગ છે એટલે બીજા મૃતની જરૂર ન હોય. અને આમાં રોગ જીવાત આવે ત્યારે તમે શેનો છંટકાવ કરશો?
દસ પરણી અર્કનો.
દસ પરણી અર્ક તો બસ બેસ્ટ. દસ પરણી અર્કનો છંટકાવ કરે તો પાછળ બીજા કોઈ ટૂંકમાં ફૂગથી માંડીને ઈયળ કે ગળો કે મિલીબગ કોઈ પણ વસ્તુ હોય તો એમાં દસ પરણી અર્કનું રિઝલ્ટ સારું મળે.
એમ ઓછો જરૂર ઓછી પડે છે, કેમ કે એમાં શું છે, વેસ્ટ ડીકમ્પોઝર જે છે ને ગાઝિયાબાદનું, એનો બનાવીને એને હું કલમે કલમે ત્રણ ત્રણ ચાર ચાર લીટર નાખું છું, એટલે એનાથી ફૂગનો ને એનો બહુ ફાયદો થાય છે.
હમ હા હા બરોબર. ફૂગ નો આવે. વેસ્ટ ડિકમ્પોઝરનું કામ એ છે, કમ્પોસ્ટિંગ કરે.
હમ હમ
કમ્પોસ્ટિંગ કરે એટલે કોઈ પણ ટૂંકમાં વનસ્પતિ કચરું હોય અને કમ્પોસ્ટ થાય તો ખાતરના રૂપમાં અને કાર્બન બની જાય, અને કમ્પોસ્ટ ન થાય તો ફૂગના રૂપમાં આવે, તો કાર્બનની જગ્યાએ ફૂગ ઉત્પન્ન થાય.
હમ
એટલે અહીંયા વેસ્ટ ડિકમ્પોઝર વપરાતું હોય તો ફૂગનો પ્રશ્ન તો રહેતો જ નથી. એટલા માટે રોગ જીવાતનો પ્રશ્ન ટૂંકમાં ઓછા આવે. સરસ આવું આપણે સરસ મજાનું ફાર્મ હિતેશભાઈ આપણે બતાવ્યું અને ખરેખર મજા આવી. જય ગૌ માતા.
તમે રેડી કરીએ છે ને
રેડી, અરે ટોપમાં ટોપ, રેડી નહીં, સારામાં સારું. બહાર રહેવાથી બહાર રહેવા છતાં એટલું બધું થતું હોય તો સારું જ કહેવાય ને.
તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, સારું. લે, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
આભાર, જય ગૌ માતા.
જય ગૌ માતા.